હજાર ને એકાવન હજારની ફરમાઈશ બાકી છે. એટલે કલાક થઈ ગઈ કા પંદર મિનિટમાં ઓલી વાત, રામ સે બડો રામ કો નામ, આનંદ જેવી વાત છે. પણ આ વચ્ચે ઓલું ગીત બાકી છે, હું આવું નકર મ્યાનો થાય મારો રહ્યો અત્યારે અમારી કઈ વાત લાગ્યો થાય. અને એક કહું તમને, એક વાત કહું, બહેનો બહેનો ભેગા થાય ને એટલે એક વાત તો કરે, એ કઈ ખબર, એ તો હું આવી ને પછી તાર ભાઈ બધું સારું છે કે તે કે શિહોરના લોખંડના કારખાનામાં કામ કરતા, લોઢું સોરતા. મન કી જાણો તન કી જાણો જાણો ચિત્ત કી ચોરી. ખરેખર કહો બાપ, કોકના મનને ચોરી લેજો, કોકના ચિત્તને ચોરી લેજો. હું તો દાંત કાઢો. મેં અલંગમાં એ જ કર્યું, મેં સમક રાખતો, સમક. આમાં જેને જેને સમક રાખ્યા હોય એવું સાથ કરે. એ એ છોકરા એ નહીં, એ સમક બેટા, એ તો બડી બાત હે. પાઇપ ભરતા ને તો આમ સમક લગાડી, સમક લાગે તો લોખંડનું, સમક ન લાગે તો એ તાંબાનો પાઇપ હોય. એવું પછી હું હોટલે કાઢી નાખતા, મેં નથી કર્યું, કોઈ કરતા ના પાડતો. ગાડીમાં થતો, હું મારી ગાડી હતી, ધંધો હતો, નેવુંમાં હતી ગાડી. ઘણા કે માયા અમારે તગો.